સમૂહ લગ્ન એટલે એક જ સમયે અને એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન કરવું અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. આવા શુભ આશયથી તારીખ વીસમીને રવિવારે શ્રી સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી દ્વારા યોજાયેલ અઠ્ઠાવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સિદ્ધનાથ મહાદેવની અસીમ કૃપાથી અને જ્ઞાતિ બંધુઓના સહિયારા સાથ સહકારથી ગોવિંદભાઈ ભુદરભાઈની વાડી, અઢી આકરી મેલડી માતાજી મંદિર પાછળ, લીંબડીના આંગણે શ્રી સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી આયોજિત અઠવાડિયા વીસમાં સમૂહ લગ્નોત્સવ પ્રસંગે હર્ષોલ્લાસ સાથે અગ્નિદેવની સાક્ષીએ સપ્તપદીના મંત્રોચ્ચારથી એકવીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં શ્રી સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી ઘનશ્યામ ઈશ્વરભાઈ કણઝરિયા અને હોદ્દેદારો તથા કારોબારી સભ્યોના અંતરના ઉમળકાથી આપેલ નિમંત્રણને માન આપીને કડિયા મંદિર લીંબડીના મહંત પૂજ્ય ત્રિકમદાસજી બાપુ, બરવાળાથી પૂજ્ય નાનુ ભગત, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, લીંબડી વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, ગુજરાત સતવારા મહામંડળના પ્રમુખ શ્રી શંકરભાઈ દલવાડી, મુખ્ય દાતા શ્રી ચાવડા ભરતભાઈ હીરાભાઈ થાનગઢ, સતવારા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી નંદકિશોરભાઈ કણઝરિયા, વરિષ્ઠ આગેવાન શ્રીઓ શ્રી ઠાકરશીભાઈ ચૌહાણ, શ્રી ભગવાનભાઈ પરમાર, શ્રી નરોત્તમભાઈ મકવાણા, ગુજરાત સતવારા મહામંડળના આગેવાનો શ્રી વાલજીભાઈ જાદવ, શ્રી ગિરીશભાઈ લકુમ, ડોક્ટર જિગ્નેશભાઈ હડિયલ, જોરાવર બોર્ડિંગના મંત્રી શ્રી રામજીભાઈ લકુમ, શ્રી જયંતિભાઈ ખાંદલા, શ્રી બિપિનભાઈ ખાંદલા સુરેન્દ્રનગર, શ્રી હરેશભાઈ ડાભી ભૃગુપુર, શ્રી ઘનશ્યામભાઈ ચૌહાણ હળવદ, શ્રી વિજયભાઈ ખાંદલા રાજકોટ, શ્રી દેવજીભાઈ થાનગઢ, શ્રી રમણીકભાઈ પરમાર સુરત, શ્રી પ્રહલાદભાઈ ખાંદલા વઢવાણ, શ્રી શૈલેષભાઈ રક્તદાન ગ્રુપ, પત્રકાર શ્રી જયેશભાઈ સુરેખાબેન તેમજ અમદાવાદ, વડોદરા, સુરત, બોટાદ, ધંધુકા, પાટણ, રાણપુર, બગડ, ભૃગુપુર, ગોરખવાડા, ચુડા ચોકડી, પાણસીણા, કોઠારિયા, મેમકા, દેદાદરા, વઢવાણ, સુરેન્દ્રનગર, રતનપર, સાયલા, થાનગઢ, ચોટીલા, રાજકોટ, ધ્રાંગધ્રા અને હળવદ સહિતના વિવિધ ગામના સમગ્ર ગુજરાતમાંથી સમાજના મહાનુભાવોએ ઉપસ્થિત રહીને નવદંપતીને આશીર્વાદ પાઠવી દાંપત્ય જીવન ખુશખુશાલ રહે એવી શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રાજકીય અને સામાજિક મહાનુભાવોના સાનિધ્યે સુરેન્દ્રનગરના જાગૃત પ્રહરી અને સુપ્રસિદ્ધ પત્રકાર શ્રી જયેશભાઈ મોરીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત સતવારા જ્ઞાતિ લીંબડી સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી ઘનશ્યામ કણઝરિયા, દાવલશાહ શેરી તથા મંત્રી શ્રી રાજુભાઈ પીપળિયા, રેલવે સ્ટેશન પ્રવક્તા શ્રી મંજી જાદવ લાતીપરા તથા કારોબારી સભ્યોએ આવા શુભ અવસરોએ હાજર રહીને સાચા અર્થમાં જ્ઞાતિનું ગૌરવ વધારી આ સમૂહ લગ્ન સમારોહની શોભા તથા જ્ઞાતિનું ગૌરવ વધારવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સાથે જ આ સમૂહ લગ્ન ઉત્સવને સફળતા બક્ષવા માટે સૌજન્યશીલ દાતાઓ અને કરિયાવર આપનારા સજ્જનોનું પણ સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના આંગણે સમસ્ત સતવારા સમાજ દ્વારા આજે અઠ્યાવીસમો સમૂહ લગ્ન જેનું આયોજન કરવામાં આવેલ. આ સમૂહ લગ્નની અંદર એકવીસ જેટલી દીકરીઓ, નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાય અને પ્રભુતામાં પગલાં માંડેલ છે. ત્યારે દર વર્ષે લીંબડી સમસ્ત સતવારા સમાજ સમૂહ લગ્નનું આયોજન કરે છે અને આ સમૂહ લગ્નની અંદર ગુજરાતભરમાંથી સમાજના આગેવાનો, સાધુ સંતો અને રાજદ્વારી મહાનુભાવોમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને લીંબડી ચુડા સાયલાના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય શ્રી કિરીટસિંહજી રાણા સાહેબ ઉપસ્થિત રહેલ, તેમજ અખિલ ગુજરાત સમસ્ત સતવારા મહામંડળના પ્રમુખભાઈ શ્રી શંકરલાલ દલવાડી અને અહીંના અમારા પ્રમુખભાઈ શ્રી ઘનશ્યામભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા સરસ મજાના આ સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ અને એકવીસ નવ દંપતીઓએ સાંસારિક જીવનની કેડી કંડારી આ પ્રભુતામાં પગલાં પાડેલ. ત્યારે તમામ નવ દંપતીશ્રીઓને આ મીડિયાના માધ્યમથી હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.